હેલો ગાઈસ, આજે મારા કુંડીમાં થોડુંક પાણી એવું આવ્યું છે, તે મચ્છી મરી જશે વજમાંથી.
મચ્છી મરી ગઈ છે.
અહીં જીવે છે.
અલ્યા,
આ બીજી બહાર કાઢીને મૂકી છે, એ જીવતી થઈ જાય.
તા મુક મરી ગઈ છે.
જીવતી થઈ જાય એટલે એ અંદર બેસી જાય પછી. અને આ બે બે માછલીઓ કાઢીને મૂકી છે, આ મરી જશે.
પેલો પથ્થરો, જાદુ પથ્થરો તળે છે.
પછી એક અમે લાયા છીએ જાદુઈ પથ્થર. એ જાદુઈ પથ્થર છે જો, આ પથ્થર છે, જોયો? હા, આ તરતો પથ્થર કહેવાય મને. જો, એ આવી ગયો ઉપર. આ પથ્થર છે, જોઈ લ્યો. તમને ના મને એમ આવતું હોય તો આપણે ખખડાઈ જોઈએ. જો, હા, જો નહીં ફૂટતો. આ પથ્થર છે, જો. એ ઉપર આવી ગયો તરતો તરતો. એક બાર દોવાનું દોવાનું ચાલુ છે, સોણ ભરાય છે કોઈ જગ્યાએ.
હા, પાછી માછલી આવી.
પાછી જો પેલી માછલી આવી છે ઉપર.
મરી ગઈ, જીવે છે.
અરે મચ્છી છે, હે પાછી મર જતી રહી.
હવે મોય પડી ગઈ.
એવું પાછી ઉપર આવે છે, પાછી ઉપર આવી છે.
ઓ પપ્પા, માછલી મરી જઈશ.
બચારી માછલી મરી ગઈ.
હમ
જીવા છે, જીવા છે.
જીવે છે કે મરી ગઈ છે?
જીવતી ત્યાં મરી ગઈ.
મરી જઈશ.
ના બાબા, મોઢું તાને આમ આમ કરતી હતી.
હા ના, એમ તો હાલ તો મોં પહેરી જઈ હતી.
હોય, આ જીવા કે મરી ગઈ?
કદાચ સોણવાળું કે એવું પાણી આવ્યું છે ને, એટલે આ બોર ચાલુ કર્યો તો તારનું આજે જ આવ્યું ને, એટલે પેલું ઓઇલવાળું ને એવું બધું છે એમ પાણી, એટલે હજી જીવ.
કાચબો પપ્પા, કાચબો આ અંદર પઈ જાય છે યાર.
અરે આમાં કાચબો છે બહાર નહીં કરતો.
હા, જો પપ્પા, જીવા
જીવે જીવે જીવ
સીધી કર કા.
ને સોણ ભરાય છે, સોણ ભરવાનું એ ચાલુ છે. હું કેવું છે, હું કેવું છે?
હા, કોઈ કે નહીં, ચોટી ગયું છે બધું સોણ હજર.
સોણ આ
પાવડો લઈ આવતા નહીં એટલે
પાવડો નહીં લાવી આલતા ને, એટલે એવું કેવું છે, સોણ સોટી ગયું છે. જો
શિયાળાના હાથે ફાટી ગયું.
શિયાળાના હાથે ફાટી જાય સોણ ભરી ભરી.
તમને
પાવડો લઈ આલા મસ્ત પાન ભરાયું મોટો.
પાવડો ના લાવી આલું તો મારે ભરવાનું, પાવડો લાવી આલું તો એટલે એમાં પૈઠો બદલવો છે, એટલે પૈઠો બદલ લે ને પછી લાવીએ પાવડાને એમ બધા. એક
આ ભરદાનનું છે.
બે ત્રણ ત્રણ બે આપી દીધો,
હમણાં જોર કરીને પાછા આવે ને તો.
બે આપી દીધો ને એક અમે ગાય વીવાની છે, ગાય વીવાની છે. એ આ મોટા ભાઈની છે, દેશી ગાય છે. જે અમે રેલી વેસાતી નતા લાવે, બોતી હતી, કેરીઓ ખાઈ જતી કપાસની, એટલે આ જો કપાસે વાટી લાવ્યા છીએ. આવન બાબુ, એ બાબુ જો કોણ ચડાવે છે. આ ગાય વીવાણી છે હમણાં, એટલે અહીંની નામ પાડશે બબુ. બબુ કહે ને એટલે હું અમુક જોવા છે. એ ગાય છે, આ મોટા ભાઈનો છે. હા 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 દાદા ફોન માગે છે, એમાં ફોન જોવો છે, ભજન હોભળવું છે એને. હું હોભળવું છે કે હું હોભળવું છે? ભજન હોભળવાનું કીધું, પણ ભજન હાલ બ્લોગ બનાવવાનું ચાલુ છે એટલે એ નહીં મેળવવાનું. અચ્છા, સોણ ઉપાડીને આવે છે. યુવરાજ જો શાળામાં નહીં આવીને લુકડો હજી બદલ્યો નહીં, કાલ રવિવાર છે એટલે. હા, હવે પિંક કાઢી નહીં, લુગડો બદલ્યો નહીં હજી શાળામાંથી આવીને. અરે પિંક કાઢી ઓઠે છે. અરે હવાનું જોર સોણ ભરતા જોર આવે છે, થોડું માપનું જોર આવે છે.
એ
ક્યારે દુખોય છે? આજે પોણી વાળવા જતા, એટલે પોણી વાળવા જતા,
ઘઉં ના વાયા.
ઘઉં આવ્યા હતા એટલે પોણી વાળવા જતો. અમે બે જણા આ વિસનગર ઘઉં આવ્યા છે, એટલે બાઇક ઉપર જતા કંટાળી જાય ને વળતા પાછું પૂરેટું સાજનું લાવીએ ને એટલે કંટાળો આવે છે, એટલે કેળેમાં થાક લાગે.
કોમમાં તો શું તમે
કોમમાં તો જોર નહીં આવતું પણ થાક વધારે લાગે છે એમ ને.
પછી
ગાડીઓ.
એનું નામ ગેડીયો, ઓનું નામ જોટી જેની. એ એનાથી મોટી થઈ છે, એનું નામ ગેડીયો. પારીએ મારકોણી ગાય, ઘરની ઘરની ગાય રહી.
પાછે.
પેલી અંદર છે હમણાં વિવાની છે ને, એનું નામ કાબરી અને એકનું નામ બબુ. આ તમાકુ આવે છે.
કોણ તો અમે સીતાફળ પેલી ને કાઢી છે પપ્પા. કોણ તો એનું છે એક જ
બોર થોડો બગડ્યો હતો એટલે પાણી આવું આવે છે, એટલે એમાં આવો બધો ક્ષાર જમી જશે. માલી પૂરેટ ઉપાડીને આવે છે. આમાં તમાકુ આવે છે જ દેખાય જો.
સીતાફળ તો બતાવો પપ્પા, બિચારા ના બાળે છે.
સીતાફળ તો સિદ્ધ નહીં,
હજી એક એક વાનું તો ને એક એનું તો
એક આવ્યું એક છે ને. સીતાફળી વાવી હતી બે, આજે ખરાબ મને લાવ્યા હતા. એ આવ્યું સીતાફળે,
હું ત્યાં ખોપારા દે
એ સીતાફળ છે.
તો કે હોય કે એક વલ વગર અમે મરચા સોંપે તો તે કમ્પ્લીટ.
આજે અરડુસી છે, એ બહુ ખાસ કોમમાં આવે. બીમાર પડ્યા હોય ને તો ઉકાળીને પીએ. પછી નાહવા માટે પાણી મૂકીએ એટલે એમાં નાખીને નાહીએ તો આપણું શરીર ફ્રેશ થઈ જાય. એવું બધું કોમ લાગે, અરડુસી કહેવાય એને.
બહુ ત્યાં ખોપારા દે તો ના ના ના.
હવે લઈએ જો આજે કોઈ નહીં, કાલ રવિવાર છે એટલે કોઈ નહીં. શાળામાંથી આવીને લુગડો બદલ્યો નહીં. શેમ લુગડો નહીં બદલ્યો?
કંટાળો આવતો.
કંટાળો આવે છે એટલે.
હા, આમાં હું લુગડો બદલવાનો બે દાડા રજા છે.
અને હવે કંટાળો આવે લુગડો બદલ.
એ કોમ ચોરનું તો.
અરે કોમસોર છે, કોમસોર છે, હમ કોમસોર છે.
તન દૂધ લાવ જજો, હું તો કોણ છું.
એને ધમકી આલ દે છે દૂધ લાવવા છે. જો હું કોમસોર છું એટલે નહીં આવે. બ્લોગ બનાવશે, બ્લોગ બનાવો
પછી આટલું સોનફાટ હે ને, હું તો ગાય દોવા જઉં છું.
અમ્મા, તો હાથ ના બગાડું વળી.
જય માતાજી મિત્રો.
બોલ.
તો અત્યારે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચલો.
પડી ને સવારે આપણે.